જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં પાલકની ફરસી પૂરી બનાવી હતી, જે એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને ટેસ્ટી બને છે. જે એકવાર બનાવી અને એરટાઈટ ડબ્બામાં તમે રાખી મૂકો તો એક મહિના સુધી પણ સારી રહે છે. તો તેની માટે મેં અહીંયા એક જુડી જેટલી પાલક લઈ લીધી હતી. તો તેને એકદમ સાફ કરી 2થી 3 વાર ધોઈ લીધી છે. તો હવે એક બાઉલમાં પાણીને ગરમ કરવા મૂકી દઈશું. તેમાં થોડું મીઠું નાખી અને પાલકને આપણે બાફી લેવાની છે. ફક્ત 1થી 2 મિનિટમાં જ તમારી આ પાલક બફાઈને તૈયાર થઈ જાય છે. પાલક બફાઈ જાય એટલે તેને આપણે પાણીમાંથી નિતારી નિતારી અને એક જાળીવાળા વાસણમાં લઈ લઈશું, જેથી કરીને તેનું પાણી જેટલું હશે તે નીતરી જશે અને તેને ઠંડી પડવા દઈશું. ઠંડી પડી જાય એટલે તેને આપણે હવે મિક્સરમાં પીસી લેવાની છે અને તેની પ્યોરી બનાવી લેવાની છે. હવે 2 કપ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તમે આની જગ્યાએ મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા 1 કપ ઘઉંનો લોટ અને 1 કપ મેંદાના લોટનો પણ ઉપયોગ કરી શકો. જરૂર મુજબ મીઠું, 1 ચમચી જેટલો કાળા મરીનો ભૂકો અને 1 ચમચી જેટલા અજમાને આવી રીતે મસળીને નાખી દઈશું. હવે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. તમે આની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો, પણ જો ઘીનો ઉપયોગ કરશો ને તો તમારી આ ફરસી પૂરી એકદમ ક્રિસ્પી ક્રન્ચી બનશે. તો તેની માટે મેં અહીંયા 4 નાની ચમચી જેટલા ઘીનું લઈ લીધું છે. હવે બધાને આપણે આવી રીતે મસળી મસળીને મિક્સ કરવાનું છે. એકદમ સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે અને આવી રીતે મુઠિયા પડે ને તેટલું આપણે મણ નાખવાનું છે. જો તમારે મુઠિયા ના પડતા હોય ને તો 1થી 2 ચમચી જેટલું ઘી અથવા તેલ નાખી દેવાનું. હવે તેમાં આપણે જે પાલકની પ્યોરી છે ને તે બધી નાખી દેવાની છે અને તેને પણ આપણે મિક્સ કરી લેશું. અને હવે આપણે તેને થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનો કઠણ લોટ બાંધવાનો છે. મારે મિક્સરમાં થોડું હજી પાલકની પ્યોરી ચોટી હતી એટલે એમાં જ મેં પાણી લઈ લીધું હતું. હવે ટાઈટ કઠણ લોટ બંધાઈ જાય એટલે 10 મિનિટ માટે તેને ઢાંકીને રાખી દઈશું. 10 મિનિટ પછી ફરીથી આપણે લોટને એકદમ સરસ એવો મસળી લેવાનો છે. 1થી 2 મિનિટ માટે મસળી લેવાનો છે આવી રીતે. હવે તેના આપણે નાના નાના લુવા કરી લેવાના છે. બધા લુવા આપણે તૈયાર કરીને જ રાખી દેવાના અને તેના ગોયણા પણ કરી લેવાના, જેથી કરીને જ્યારે આપણે પૂરી વણીએ ને ત્યારે ફટાફટ પૂરી વણાય છે. તો આવી રીતે ગોયણા પણ કરી લેવાના. હવે સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દેવાનું. હવે એક બે ગોયણા લઈ લેવાના અને બીજાને ઢાંકીને રાખવાના, જેથી કરીને આપણા ગોયણા સુકાય નહીં. હવે આપણે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં તેવી આપણે પૂરી બનાવી લેવાની છે. અને તેમાં આવી રીતે ચાકા વડે કે ફોક વડે કે હાથ વડે એને કાણા પાડી દેવાના, જેથી કરીને આપણે જ્યારે તળીએ ને ત્યારે તે ફૂલે નહીં. તો આવી રીતે આપણે થોડી પૂરીને 7થી 8 પૂરી વણીને તૈયાર કરી લેવાની. સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરી લેવાનું અને થોડી થોડી પૂરી થતી જાય અને આપણે તેને તળતા જવાનું. તો આવી રીતે મેં થોડી 7થી 8 જેટલી પૂરીને તૈયાર કરીને રાખી દીધી છે. તો હવે આપણું ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ ગયું છે. તો જેટલી પણ તમારે આ તવીમાં સમાય ને તેટલી આપણે પૂરી તેમાં નાખી દેવાની છે. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લેવાની અને હળવે હાથે આવી રીતે પ્રેસ કરી લેવાનું અને આગળ પાછળ આગળ પાછળ કરતું જવાનું અને તેને ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે પૂરીને તળી લેવાની છે.
તો જો આવી રીતે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી કરી લેવાની. પછી તરત જ આપણે તેનો બીજો બેચ પણ નાખી દઈશું અને સાઈડમાં આપણે આ તળાય છે ત્યાં સુધીમાં આપણે પૂરીને વણતા પણ જવાનું, જેથી કરીને ચાર પાંચ ચાર પાંચ પૂરી વણતે જવાશે અને થતી જશે. કારણ કે આપણે જો બધી પૂરી વણી લેશું ને તો સુકાઈ જશે અને આપણી આ પૂરી સરસ તળાશે નહીં. માટે થોડી થોડી વણતા જવાનું અને સાથે સાથે તળતા પણ જવાનું. તો જો આપણી પાલકની ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે, બહુ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને સાતમ પણ આવે છે તો તમે આને બનાવીને એરટાઈટ ડબ્બામાં રાખી શકો છો અને એકદમ ઘઉંના લોટની છે અને પાલકની છે તો એકદમ હેલ્ધી પણ છે. તો જુઓ, એકદમ ક્રન્ચી ટેસ્ટી એવી આપણી આ પાલકની પૂરી તૈયાર થઈ ગઈ છે. અને હા, જો તમને આ મારી recipe ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.